હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજ મારા કિચનમાં તો આજે આપણે બનાવવાનું છે આઈસ્ક્રીમ, વેનીલા આઈસ્ક્રીમ બનાવવાનું છે. તો જો આપણે દૂધની અંદર થોડીક એવી ખાંડ મિક્સ કરી અને ઉકળવા મૂકી દીધું છે. અને આમાં આપણે જે પેકેટ આવે છે તૈયાર, એ દૂધ થોડુંક રાખ્યું હતું, એની અંદર ઉમેરી અને આવી રીતે એકદમ ફેટી લઈ પછી આ દૂધમાં આપણે નાખશું. કેમ કે પરબારું ગરમ દૂધમાં નાખીને તો એની ગાંઠું પડી જાય, એટલે ગરમ દૂધમાં નથી નાખવાનું. જો આવી રીતે ફેટી લેવાનું, બ્લેન્ડર મારી દો તો હાલે તમે. આમાં મેં આની અંદર થોડુંક મિલ્ક પાવડર નાખ્યો હતો, એક ચમચો. જો આવી રીતે રાખ્યું છે. હવે આપણે આ ગરમ દૂધ થઈ જાય ને એટલે આ એની અંદર આપણે ઉમેરી દેવાનું. પછી થોડું એવું એકદમ ઘટ થાય પછી બંધ કરવાનું. જો આપણે આ પેકેટ છે ને એ વેનીલા નથી પણ કેસર પિસ્તા છે. આ એક પેકેટ આપણે ઉમેર્યું છે. 1 લીટર અમૂલનું દૂધ લીધું હતું, એની અંદર એક પેકેટ ઉમેર્યું છે અને એક ચમચો એની અંદર આપણે મિલ્ક પાવડર ઉમેર્યો છે. અને પાવડર હોય એના ભાગની જ આપણે ખાંડ ઉમેરી છે. ઓલરેડી આ જે પેકેટમાં આવે ને એમાં તો ખાંડ હોય જ મીઠી, એટલે એવી રીતે આપણે મિક્સ કરીને એમાં ઉમેરી દઈશું. પછી જો આવી રીતે જે આપણે તપેલીમાં મિશ્રણ કર્યું હતું ને પેકેટનું, એ આપણે આમાં ધીરે ધીરે ઉમેરી દીધું છે. હવે એને આપણે એકદમ ઘટ થાય ત્યાં સુધી પકવવાનું છે. જો આવી રીતે પકવતું રહેવાનું. કેટલું થીક રાખવું હું દેખાડીશ, આવી રીતે બતાવીશ વિડીયોમાં. જો આપણે આટલું ઘાટું થઈ ગયું દૂધ, હજી આને ફૂલ પકવવાનું છે. જે એકદમ ઘાટું થઈ જાય ને ત્યાં લાગી આને ધીરા તાપે પકવવા રાખવાનું છે. જો આપણું દૂધ જે પકાવ્યું ને એ આટલું ઘાટું થઈ ગયું. જો ત્યાં લગી પકાવ્યું છે. એટલે લીટર એક દૂધ હતું ને તો અડધો લીટર થઈ ગયું, ત્યાં લગી આપણે પકાવવા રાખ્યું. હવે આને ઠરવા દેશું અને પછી આપણે પાછું ફ્રીજમાં 6થી 8 કલાક મૂકી દેશું. પછી પાછું બહાર કાઢીને 2થી 3 વાર આની પ્રોસેસ થાય. એટલે ઠરી જાય પછી આપણે એક કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં મૂકી દઈએ. જો આપણું આઈસ્ક્રીમ ઠરી ગયું છે અને આમાં થોડું એવું બીટર હાંકી દીધું છે અને આપણે આ ડબ્બામાં ભરી મૂકી દીધું છે. એકદમ હવે હાવ ઠરી જાય પછી આપણે 6થી 8 કલાક ફ્રીઝરમાં મૂકી દઈએ.
આ 6થી 8 કલાક આઈસ્ક્રીમનું રાખી દીધું હતું ફ્રીઝરમાં. હવે પાછું બહાર કાઢી અને એને પાછું આપણે બીટર મારીશું. આવી રીતે બીટર હાલે ને એટલે એકદમ સરસ સ્મૂથ થઈ જાય. જે બરફ થતો હોય ને બરફ ન થાય. થોડીક મલાઈ નાખી દઉં. આપણી પાસે પડી છે, નાખી દેવાય. છે તો 2 ચમચી મલાઈ નાખું આવી રીતે. એટલી બધી મલાઈ છે, 2 ચમચી એટલે મોટો ચમચો થઈ જાય. મલાઈ નાખીને આવી રીતે ઓલું કરો ને એટલે એકદમ સરસ ફીણ ચડી જાય અને એકદમ સ્મૂથ થાય. ઓલું બરફના ગોલો હોય એવું ન થાય. અને હંમેશા ટીનમાં જ જમાવજો. જો ટીનનું વાસણ હશે ને એલ્યુમિનિયમનું, તો એકદમ સરસ જામશે. પ્લાસ્ટિકમાં ડબ્બામાં કે એમાં એટલું બધું સરસ જામતું નથી. જો એકદમ ક્રીમી થઈ ગયું. હવે આને આપણે પાછું ફ્રીજમાં મૂકી દઈ. હવે ફ્રીજમાં આને 4થી 5 કલાક રાખશું તો સરસ થઈ જાય. જો આપણું આઈસ્ક્રીમ બનીને જામીન તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે સર્વ કરી લઈએ. મસ્ત બન્યું છે. જો હવે આપણે એની ઉપર અહીંયા એની ઉપર આપણે આ એલાયચી પિસ્તાનું છે એટલે આપણે ઉપર પિસ્તાનું ડેકોરેશન કર્યું.
જો, એકદમ મસ્ત ક્રીમી અને એકદમ સરસ સોફ્ટ આઈસ્ક્રીમ બનીને આપણું તૈયાર થઈ ગયું છે. આ તમે ઘરે બનાવવાની ટ્રાય કરજો, બહુ જ સરસ આઈસ્ક્રીમ બનશે અને એકદમ આપણે ચોખ્ખું પણ આઈસ્ક્રીમ બને. તો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીશું અને ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.